એ આગળ આ.
આ હરખું આપો ને આ આપો ને તે આપો, એમાં કરીને અડધું ખાઈ ગઈ ભૂખ.
ગાઈડમાં આપો તમે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો.
ચલો, એક મિનિટ, ચાલુ થઈ ગઈ. થોડુંક જલ્દી હો, આજ તમે લેટ છો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
છો મિત્રો, આ ચંપક આવી ગયું છે અને હું પણ આવી ગયો છું. આ બાજુનો કેમેરો નથી લેવા જેવો.
તો શું કરશું?
બગાસા ખામ, આલુ પીઠા કામ કરવાનું હોય તો તારું ઘરનું.
ઉપમા બનાવવાનો છે, તમે કીધું એ પ્રમાણે. તો ઉપમા બનાવતા વાર નહીં લાગે, થોડીક વાર મને રિલેક્સ થવા દો, પછી કરું.
આ એક ઉપર કંઈક ચોઈટું અને હું ઢગલા મૂક્યા છે.
કપડાં છે પ્રમોશનના.
ડકો થઈ ગયો છે થોડોક.
એ ડખો સોલ્વ કરવો પડશે હવે. તમે ફ્રેશ ફ્રેશ થઈ જાઓ પછી સોલ્વ કરી.
મિત્રો, ફ્રૂટ ખાઈ લો. ચલો ખા. બોખલી આવે છે.
ઉપમા.
ઉપમા માટે આટલું બધું મોઢું હલાવવું પડ્યું? આટલું જ બનાવતા એનો વાર લાગે.
રસ ઉતારો.
શું છે આ? આ હું બાબુ પોચું કહેવાય.
અને આવું પેલું યાર.
આ બાબુ પોચું કહેવાય. શું કે?
પોચું તો નથી યાર.
બાબુ પોચું. હવે શું કરવું છે આપણે?
બસ આ ફટાફટ આપણે ખાઈ લઈને પછી આપણે જઈ બહાર.
ઉતાવળ રાખ.
બસ 10 મિનિટ જ.
ટાઈમ પાસ બહુ કર.
કોબી બધું નાખો ને તો ભાવે એમ એટલે.
ટાઈમ પાસ બહુ કરવા જોઈએ.
ટાઈમ પાસ સુધારો હોય તો શું ટાઈમ પાસ?
આજ શું કર્યું?
જે ઓફિસ ગઈ હતી.
શું કર્યું અહીંયા?
કામ.
આજ ઓલી પાડી નથી દીધી ને?
હવે હું ચાવી લઈને જતી જ નથી કચરો નાખવા. તમને ખબર છે, ઓલા પ્રેમાનંદ મહારાજ છે ને, એમના એક ચેલા હે, એ WWE માં હતા, એમાંથી એમના સંન્યાસ લઈ લીધો.
હા, WWE માં સંન્યાસ લઈ લીધો.
એમને સ્પિરિચ્યુઆલિટી એમને ફીલ થઈ ગઈ.
શું વાત છે? હું WWE માં નહોતો તોય મને ઈચ્છા નથી થતી.
મને ઈચ્છા થાય છે પણ અમે લગ્ન કરી લીધા એટલે નહીં લો. પણ એમને એમ કીધું હે કે લગ્ન કરીને તમે ભક્તિ કરી શકો, એવું સંન્યાસ લેવાની જરૂર નથી.
તું જો કે
એ અત્યારે બહુ બિઝી છે, અલા બીમાર છે.
પ્રેમાનંદ મહારાજ જેવી લાગે તો ખરી થોડીક થોડીક.
રાધે રાધે.
આપણે અહીંયા જવાનું ખબર છે ને?
એમને સારું થઈ જાય ને તો સારું, તો આપણે એમને જોઈએ.
એમને સારું થઈ જ જશે.
મતલબ ક્યાં સુધીમાં આપણે જોઈએ ત્યાં સુધીમાં.
એમને ડાયાલિસિસ કરાવવું પડે એવું છે.
નાનું આપો ને. આવી રીતે કોણ આપે? હરખી રીતે આપો.
આ હરખું આપો ને આ આપો ને તે આપો, એમાં કરીને અડધું ખાઈ ગઈ ભૂખ.
દાઈજમાં આપો તમે.
દાઈજમાં જ આપું ને, અડધું ખાઈ ગઈ મારું. અને કેટલાય ફ્રૂટ પડ્યા હોય ને તું મને આપતી જ છું નહીં રોજ.
કોણ ના પાડે છે? હું હારે થોડી લઈને ભરું. ખાવ ને યાર.
નાની માટે શીંગડા સુધારીને તો આપવું પડે ને.
ઈ તો પછી તો એવી રીતે ન હોય ને. ઈ
હું તો ફ્રીજ ખોલતોય નથી.
ખોલવું જોઈએ, આપણે ખોલી જ છીએ બધું.
હમ હમ કોઈ દી નહીં. ખાખા ખોરા બંધ કરી દીધા. પેલા નાનો હતો તે કરતો.
ચાલુ કરો ફરીથી. મને કોઈ તકલીફ નથી, તમે ફાંકા ફોડા કરો તો.
થોડીક દૂર રહે ને,
આંગળા નો મારો વાગે.
થોડીક દૂર નથી રહેતી. આમાં વિડીયોમાં આખા આવી આવી જોઈએ ને વ્યવસ્થિત.
મારે નથી જરૂર રાખવો આવવાનું.
હા, ગોટા જેવી છે કે પતી ગયું?
નથી જરૂર.
છેલ્લું હોય એટલે ન ખાવું હોય તારે. આવા લીલા ડુંગળા ક્યાં લઈ આવી?
હતી જ.
આવું બધું ન નાખ, મને નથી ભાવતું.
સરસ લાગશે.
અરે નો સારું લાગે ઉપમામાં.
સારું લાગે. ખાલી ઉપમા ખાવ, બધું શાક નાખીને ખવાય એટલે સારું લાગે. રીંગણું નાખવું એક અંદર.
પાછી રીંગણાની વાત કરી, ટોળો ફોડ નાખી રીંગણા વાળીને.
બે પડ્યા હજી. સારું લાગે રીંગણું ખાવ.
આવા ડાળખા નો નાખતી હો.
નાખું. ચાઇનીઝ ખાવ ને એમાં જ હોય છે, એમાં ચાર હાથે ખાઈ જાય ડાળખા. એમાં ઉપરથી સલાડે માગે પાછું.
પછી આવા ડુંગળીના સલાડ ન હોય, એ કોબી ના હોય બિચારા.
એ ડાળખા જ હોય ચાઇનીઝમાં.
એવું હોય?
હા, અહીંયા ખાઈ જાય બધું.
હવે નથી ખાતો, હમણાં પેલા કેટલા દિવસ.
કાલ ખાવાનું. હા, ચાલ,
કેમ, કાલ શું હે?
કાલ હોટલમાં જવાનું.
કાલ શું હે?
કાલ હે, કાલ કહીશ.
કાલ કહીશ. એમ રોવેસ બોખલી.
ડુંગળી.
કેવી ચીના જેવી આંખું કરે.
મારે એવી જ છે આખું.
તારી ચીના જેવી નથી,
મારું નાક રહ્યું ને એ નાનું છે. ડોક્ટરે એમ કીધું તું કે નાક નાનું જ રહેશે.
પણ ચીના જેવી આંખું નથી. ચીનાના તો બહુ નાની આંખું હોય, તારી બહુ મોટી આંખું. બી જાય કે
મારી મારી હારી હે નામની.
કેટલા એવું કહેતા હોય કે આ તમે હે ને આવી આંખું ડોરા કાઢો હો ને આમ બી જઈ.
હું કઈ કોઈને બીવડાવતી નથી. મારા જેવું માસૂમ કે દુનિયામાં નહીં હોય.
આંખું તો મારી જો પેલા હે ને મોટી રહી, એ ડબ્બા જેવી હતી.
પછી મારે સામું જોજો કર્યું ને નાની થઈ ગઈ.
મમ્મી એમ કીધું કે હે ને આ મોબાઈલ મંત્રી મંત્રી તારી આંખો નાની થઈ ગઈ, બાકી મારી આંખો બહુ મોટી હતી.
મોબાઈલ અમારા ફોટા જોજો કરતા હતા ને નાની થઈ ગઈ.
રહેન દે બેટા, રહેન દે. ઉપમા બનાવતા અડધી કલાક કરી, ટાઈમ પાસ.
બનાવો તો ખરું ને, સુધારું શાક એમ નામ થાય છે.
પણ આટલી વાર જ ન લાગે શાક સુધારતા.
ત્યાં આપણો વાર લાગી 10 મિનિટ આવી સુધી રસોઈ.
આટલી વારમાં પેલા જે ચાઇનીઝ વાળા હોય ને એ કેટલું, ના ના, એ લોકો મેં જોયેલા એમને સુધારતા આમ ખચ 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 ખચ.
એ તો બધું સુધારીને રાખ્યું હોય, આપણે એવું બધું ન હોય. પણ એવું માં કઈ નથી, મને એવું લાગ્યું ચોપિંગ બોર્ડ ખચખચ ખચ.
અરે કેવું ફાસ્ટ કરે આમ. એમની પાસે ચોપિંગ બાઉલ ન હોય, આમ આમ કરતા.
હા તો પણ એ હોય ને તો એ મને લાવી દો તો હું ખાસ.
એમના જેવી વાત જ ન થાય. હું એકવાર જ્યાં પેલા ક્લાસીસમાં જતો હતો ને, પેલા નાનો હતો ને ત્યારે કોલેજમાં,
મને ખબર હે.
તો અહીંયા નીચે જ છે ને આની ઓલી હોટલ હતી.
શ્રીજી વાળો, શ્રીજી વાળા
મારા બેટા તું આવડા આવડા ઓલા કોબીના દડા લઈને બેઠા હોય, આવડા આવડા, અને
હું અહીંયા જ ખાધી હતી.
ખચ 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 કરી.
એ લોકોનો પંજાબી મસ્ત આવે. હાંજે હું પંજાબી અહીંયા જ ખાધી.
પંજાબી ક્યાં હતો? બાજુમાં એક્શન હતું
ના, એ લોકોનું ચાઇનીઝ પંજાબી મિક્સ હતું.
એવું હતું. એ તો ખાલી પણ દુકાન જ હતી.
અરે એમાં જ હતું યાર, મને ખબર હોય, મારો એરિયો હતો એ.
ભૂખલી
બધા ઓળખતા હતા મને, હજી ઓળખે
ઓળખે જ ને, જે મોટા ગ્રાહક હોય ખાવા પીવા રેગ્યુલર મોટા ગ્રાહક એ બધા.
રેગ્યુલર. અમે ફોન કરી દેતા હતા કે આવી ગયેલા બનાવી રાખ.
હા જો
એવું નથી,
એવું જ છે, સાચું આવી જાય ને પછી હવે છે ને સીધી બસ.
એમાં એવું છે કે એ લોકોનું હોલસેલમાં ગુલાબજાંબુ બનાવવાનો બિઝનેસ છે હાઉસિંગમાં.
હા,
એ લોકો ગુલાબજાંબુ તમને હોલસેલમાં બનાવી દે, તમે કોણ એટલા કિલો.
અને સાચા આવે કે મેંદા ના આવે?
ના ના, પોતે જાતે બનાવે.
પછી હાથે જ બધા બનાવે કે પગેથી થોડી બને?
મેંદાના નહીં, હાચા બનાવે એમ.
સાચા શેના બને એ ખબર?
એ માવાના.
પણ ઈ જે હોય બાકી કોબી સુધારે ને મને આમ જોતો રહી જાઉં. હું તો 5 મિનિટ નીચે નીચે ઊભો રહું, પછી ખબર પડે કે હવે ટાઈમ થઈ ગયો, હાલો જઈ. હાલો ઉતાવળ રાખ આ બધો.
બસ 5 મિનિટ ચાલો બેસો.
તું હાલ હવે ઉતાવળ રાખ, આ બધા કપડાં મૂક અને ફટાફટ આપણે પછી આજે તારે પ્લાનિંગ છે ને કે બેડ અહીંયા મૂકવો છે, તો એના ઉપર આપણે આગળ વધી. કંઈક નવું એને ખૂટતું હોય, કંઈક ને કંઈક કરવું. હવે ઉતાવળ કરે તો સારી વાત છે. મિત્રો જો અમારી કારીગર એકલી ન ઉપાડ રે, ઊભી રહું કાઢ્યું આટલું બધું. આ શું છે? એટલે ભાઈ અત્યારે ફ્લાઇટમાં નથી જવું, આ ગળે ડૂમો આવશે, કાઢ નહીં.
કઈ ન આવે, મજા આવું મજા આપણે બહાર રાખશું.
શું કરીશ તું આ પહેરીને? આ છે ને અમારા બસમાં રોજ અમુક માણસો આવું લઈને આવે.
મેં તમને એટલે જ આપ્યું હતું, પણ તમે યુઝ ન કર્યું.
હું બેગ લઈને જાઉં તો આ રોજ લઈ જાઉં, બોલ રોજ આ પહેરીને હોઈ જાઉં.
લઈ જાવ, લઈ જાવ હોય તો. આવા એક એક બબે ન લાવો, મેળ નહીં આવે આમ.
એટલે ભાઈ આ આટલું લવું એ મોટી વાત છે.
અને એમ કા ન કરો, જ્યાં ત્યાં લાઈનમાં રાખો બધું.
અને દબાઈ નો રાખ મોબાઈલ.
મિત્રો, આ ચંપકે મીઠું મીઠું બોલે ને બહુ બધું કામ કરાવી લીધું મારી પાસે. જો કેટલું બધું કામ કર્યું એટલે ટાઈમ લેપ મૂકવો પડ્યો, નકર હું કોઈ દી ક્યાં ટાઈમ લેપ્સ મૂકું. આખો બેડ ખાલી કર્યો, આ બધી વસ્તુ સામાન બહાર કાઢ્યા. હવે આ બેડ કહે છે કે આમ ખસેડવો પડશે, તો આ બેડ ખસેડો, અંદરથી નીકળો કચરો કેટલો હોય કચરો કાઢ્યો, સાફ કર્યો, ધક્કો માર્યા, પાછું બેડને આમથી આમ ફેરવો. હવે કે ઊંચો કરો બેડને, આ બેડ ઊંચો થતો હોય છે, કેટલો વજનદાર હોય છે, તો એ પછી માંડ માંડ ઊંચો કર્યો, થોડો ઘણો ઊંચો કર્યો, પછી પાછો કચરો નીકળો, રૂમાલ પહેર્યો, કચરો કાઢ્યો કે આપણે સેન્ટર પોઝિશનમાં બરોબર છે.
જો મિત્રો, કેટલો કચરો કાઢ્યો અને બેડ પાછો ઊંચો કર્યો,
પછી મિત્રો, અંદરનો સામાન બધો કાઢી લીધો હતો ને હવે એ બધી સાફ સફાઈ થઈને એના અંદરના ખાના સાફ કરી નાખ્યા.
મિત્રો, તમે આ ટાઈમ લેપ્સમાં જોયું જ હશે કે અમે બેડની પોઝિશન ચેન્જ કરી અને હવે શું તારો પ્રોગ્રામ છે?
બધું લેતા આવો, ખંચેરી ખંચેરી મોઢે રૂમાલ બાંધીને લાવજો બધું.
મિત્રો, હું બહુ બધું કામ કરું છું, તમને ટાઈમ લેપ્સમાં દેખાડો જ હશે. અને આ ચંપક પણ કામ કરે છે, બરાબર?
હું વધારે કરું.
વધારે ઓછું જવા દે, કામ કરવા માંડાલ ફટાફટ.
જાઓ જાઓ, કરું જ છું.
મિત્રો, પાછું ટાઈમ લેપ્સ ઓન કરી દીધું છે. હવે કે અહીંયા હેઠે અંદર શેતરંજી પાથરી દઈએ. શેતરંજી પાથરીને કે હવે તમે બધા મને એક એક વસ્તુ લાવીને દો. હું એક એક એની વસ્તુ એને લાવીને આપું છું. એક એક વસ્તુ એ મૂકતી જાય છે. પછી હું કંટાળ્યો એટલે મેં કીધું, લાય હવે તને ફટાફટ, હું કેટલીક વાર અહીંયા ઊભો રહું. એટલે હું ફટાફટ આડે ધડ ફટાફટ લેતો આવ્યો અને મૂકતો ગયો ને લેતો આવ્યો અને મૂકતો ગયો ને લેતો આવ્યો અને મૂકતો ગયો ને લેતો આવ્યો અને મૂકતો ગયો. પછી કે કે શાલ અલગ જગ્યાએ રાખો, રૂવાળા બ્લેન્કેટ અલગ જગ્યાએ રાખો, એવું બધું કે. મિત્રો, આ બૈરાની આપણને ખબર પડે નહીં, ઘડીકમાં આમ કરવું હોય ને ઘડીકમાં તેમ કરવું હોય, કંઈ નક્કી હોય નહીં આ બધાયનું. પછી ફટાફટ બધું હંકેલીને હેઈને ગોઠવી દીધું.
મોઢેથી ડામરની ગોળીઓ ન તોડાય ભૂત, ઝેરીલી હોય યાર. બધું મુકાઈ ગયું ગાઈસ. મિત્રો, બધું મુકાઈ ગયું.
મિત્રો, આ બધું સેટઅપ થઈ ગયું છે અને હવે અમે સૂઈ જવાનું વિચારી છીએ. આના ઢાંકણા ઢાંકી દઈશું ને હવે પછી ઊંઘ આવે જબરજસ્ત. તો પછી મળીએ કાલે. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.